બરડા પંથકના પારાવાડા ગામની ઠકરાર હાઇસ્કૂલ ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં કૃષિ વિભાગ ગાંધીનગરના ઉપસચિવ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કન્યા કેળવણી મહોત્સવમાં ધોરણ 9 અને ધોરણ 11ના કુલ 80 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ પધારેલા મહેમાનોનું શાળાના આચાર્ય દ્વારા શબ્દોથી સ્વાગત કરાયું હતું, તો શાળાની વિદ્યાર્થીની બહેનોએ સ્વાગત ગીત રજૂ કર્યું હતું. ત્યારબાદ પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓએ તથા જ્ઞાન સાધના અને ધોરણ 9થી 12માં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ તથા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કૃષિ વિભાગ ગાંધીનગરના ઉપસચિવ અને કાર્યક્રમના અધ્યક્ષ ભૂપતભાઈ ચૌહાણ દ્વારા વિદ્યાર્થીઓને ભારતીય સંસ્કૃતિ તથા સ્વામી વિવેકાનંદના વિચારોને જીવનમાં અમલ મૂકવાની શીખ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પર્યાવરણ બચાવો તથા પ્રદૂષણ ઘટાડવાના શપથ લેવામાં આવ્યા હતા, તેમજ કાર્યક્રમને અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.